જામનગર જીલ્લામાં દિવાળીના તહેવારને ધ્યાનમાં લઈને તારીખ 15/10/25 બુધવારના રોજ city division police station ખાતે જામનગર શહેર વિભાગના નાયબ પોલીસ અધિક્ષક જયવીરસિંહ ઝાલાના અધ્યક્ષસ્થાને હિન્દુ મુસ્લિમ સમાજના અગ્રણીઓ સાથે શાંતિ સમિતિની મીટિંગ યોજવામાં આવી હતી, જેમાં આગામી દિવસમાં દિવાળીનો તહેવાર હોય તે દરમિયાન જામનગર શહેરમાં શાંતિ તથા ભાઈચારાનું વાતાવરણ જળવાઈ રહે અને શાંતિપૂર્ણ રીતે તહેવારો ઉજવાય તે બાબતની ચર્ચા પણ કરવામાં આવી હતી. તેમજ શહેર વિભાગના નાયબ પોલીસ અધિક્ષક જયવીરસિંહ ઝાલા દ્વારા અગ્રણીઓને વધુ જણાવવામાં આવ્યું હતું કે તહેવારોમાં કોઈપણ પ્રકારની socialmedia પ્લેટફોર્મ પર કોઈપણ ધર્મ વિશે અપમાનજનક પોસ્ટ કરવી નહીં. દિવાળી વેકેશન દરમિયાન નોકરિયાત વર્ગોએ વતનમાં જતા પહેલા પોતાના ઘરમાં રાખેલ કિંમતી સોના ચાંદીના દાગીના કે રોકડ રૂપિયા બેંકના લોકરમાં રાખવા કે કોઈ સુરક્ષિત જગ્યાએ રાખ્યા બાદ જ વતનમાં જવું અને ફટાકડા જાહેર રોડ પર ન ફોડવા, જેથી ટ્રાફિકની સમસ્યા ઊભી ન થાય તે બાબતે ખાસ તાકીદ રાખવી.